નમસ્કાર દર્શક મિત્રો, વીટીએન ન્યૂઝના પ્લેટફોર્મ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વેજલપુર વૈજનાથ મહાદેવ મંદિર પાસે મનરેગાના કામોમાં વ્યાપક ભ્રષ્ટાચાર. પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના વેજલપુર ગામે ખેડા ફળિયા વિસ્તારમાં આવેલ ઐતિહાસિક પુરાણું વૈજનાથ મોટા મહાદેવ મંદિર નામથી વેજલપુર ગામનું નામ પડ્યું હતું. મંદિર પાસે સીસી રોડ પર ચોમાસાના પાણી ભરાઈ જતા પવિત્ર શ્રાવણ માસ તેમજ અન્ય ધાર્મિક ઉત્સવોમાં શ્રદ્ધાળુઓ મંદિર દર્શન કરવા માટે આવે છે, ત્યારે મહાદેવમાં જતા ગંદા દુર્ગંધ પાણીમાંથી થઈને જવું પડે છે અને લઘુમતી હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને સ્થાનિક રહીશો તેમજ મોટી સંખ્યાના રાહદારીઓને પાણીમાં થઈને જવા માટે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. બે હજાર ત્રેવીસ ચોવીસમાં મનરેગાના યોજના દ્વારા બનેલા સીસી રોડના નાણાં મસ્ટર દ્વારા મંજૂર કરી ઉપાડી લેવામાં આવ્યા હોવાનું જાણવા મળેલ છે. આ સીસી રોડની કામગીરીમાં સરપંચ પોતે તે દિવસ કામ કરેલ છે તે હાજરી પૂરેલ છે. ચકાસણી કરતા અધિકારી અને એન્જીનીયર સ્થળ તપાસ કરવા માટે આવેલ છતાં કોન્ટ્રાક્ટરે સીસી રોડનું કામ કરવા માટે ઓછી ગુણવત્તાવાળું થર્ડ ક્લાસનું મટીરીયલ વાપરવામાં વાપરવાના કારણે રોડનું લેવલિંગ ન કરવાના લીધે રોડ તૂટી જવાથી મોટા મોટા ખાડા પડી ગયા હોય સીસી રોડ પર ચોમાસું અને ઘર વપરાશના પાણીના કારણે ખાડા પડી જવાથી અકસ્માત સર્જાય છે તેનું જવાબદાર કોણ? સ્કૂલના બાળકો અને સ્થાનિક રહીશો શ્રદ્ધાળુઓને અને રાહદારીઓને પાણીમાં થઈને નીકળવા માટે ખૂબ જ મુશ્કેલી વેઠવી પડે છે. ગ્રામ પંચાયત તેમજ તાલુકા પંચાયત કચેરીએ ઘણી વખત મૌખિક રજૂઆત કરવા છતાં કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી. ઉચ્ચ અધિકારીઓ આવી સ્થળ પર તપાસ હાથ ધરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. આ અંગે ટૂંકમાં સંસદ સભ્ય શ્રીને રજૂઆત કરનાર છે તેવું જાણવા મળેલ છે.
શું સમસ્યા તમારા મંદિરના વિસ્તારની?
મંદિરના વિસ્તારની જો શ્રાવણ મહિનો ચાલે છે, અમારે મંદિરે આવવાનું દરરોજે હોય છે. ભજન કરવા આવીએ છીએ, દર્શન કરવા આવીએ છીએ. રસ્તામાં બહુ જ મોટા મોટા ખાડા ભરાયેલા છે. પાણીની સમસ્યા બહુ જ છે, પાણી ભરાઈ રહેલું છે, અમારાથી નીકળાતું નથી.
ત્યાં ગટર બનાવેલી છે વિસ્તારમાં?
ના, નથી બનાવેલી.
તો આ રોડનામાં ખાડા ટેકડા જેવું દેખાય તમને કંઈ?
હા, ખાડા તો ભર છે ને પાણી અંદર ભરાઈ રહેલું છે. અત્યારે અમે આવીએ છીએ ઢીચણસમા પાણીમાં ઉતરીને મંદિરે દર્શન કરવા જઈએ. આ બધું પાણી ગંદુ અહીંયા ગાડી ભેગું થાય છે, તો પવિત્ર શ્રાવણ મહિનો ચાલે છે, અમે કેવી રીતે ગંદા પગ લઈને મંદિરમાં જઈએ? પહેલાં રોડ બનેલો હતો પણ બધા ખાડા ખપચા થયા છે. હવે અમારી એવી માગ છે કે ફરીથી વ્યવસ્થિત રોડ બનાવે અને ઉપર એક બ્રિજ બનાવે તો અમારા મંડળમાં જે ઉંમરવાળા છે વૃદ્ધ, એ લોકો જેથી કરીને મંદિરમાં દર્શન કરવા જઈ શકે.
આ રોડ ક્યારે બનાવવામાં આવ્યો હતો, તમને ધ્યાનમાં છે કોઈ?
નહીં, એ અમારા ધ્યાનમાં નથી.
તો રોડ તૂટી ગયો છે સંપૂર્ણ?
તૂટી જ ગયો છે, હા.
અને આમાં જે કામ કર્યું તે વખત લેવલિંગ કરવામાં આવેલ છે કે કેમ આ વિસ્તારમાં તમે?
કશું લેવલ કરેલું છે નહીં.
એટલે ખાલી પાણી મંદિર તરફ જ ભરેલે છે એકલું?
હમ પાણી અહીંયા જ આટલા વિસ્તારમાં જ ભરાય છે, બાકી બધે નીકળી જાય છે.
તો તમે એની કોઈક રજૂઆત સાંસદ જોડે પણ કરવા જવા તે પણ સાંભળવામાં આવ્યું છે.
હા, તે જવાના હતા પણ હવે પછી બે ત્રણ વાર પંચાયતમાં બી કીધું છે પણ કોઈએ કર્યું છે નહીં.
તો તમારું નિરાકરણ નહીં તો તમે સાંસદ જોડે જશો અને ઉચ્ચ અધિકારી સાથે પણ જે કંઈ કરવાનું અરજી કરવાનું થશે તે.
હા, જઈશું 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 જઈશું.
શું નામ
બોલવું પડશે.
શું નામ તમારું?
ગીતાબેન પારેખ.